માણસના જીવનમાં સદાચાર કેવી રીતે આવે? દુરાચાર અને સદાચાર, બાવળિયાને આંબો, જેને સમજાય એને સમજાય. બાવળિયાને આંબો, આંબો વાવવો પડે, બાવળિયા વાવવા ના પડે. ઘણા એમ કે અમારા છોકરા બગડી ગયા, અમે તો કાંઈ એને શીખવાડ્યું નથી. તમે ન શીખવાડો તો શીખી જાય. દુર્ગુણો શીખવાડવા ન પડે. ઘણા એમ કે અમારા સંસ્કાર તો હારા, તોય છોકરા કેમ આવા પાક્યા? થાય જ, કારણ કે બાવળિયા ઉગાડવા પડે નહીં. પણ હા, સંસ્કાર આપવા પડે, પડે ને પડે. એટલે કહું છું, આ પાંચ દિવસ અગિયારસથી પૂનમ તમે કરજો અને તમારા છોકરાઓને કરાવજો. વાલા, સંસ્કાર આપજો. તમે જીવો છો ત્યાં સુધી એની પાસે પરાણે કામ કરાવો. દિવાળી આવે તો તમે દીવડા પ્રગટ કરતા હો તો એક દીવડો છોકરાને આપો, બેટા તું પ્રગટ કર એક દીવડો. પણ આપણે પોતે જ કહી દઈએ એ ના કરે, એ ના કરે, એવું હોય. ઘણા તો મા બાપ જ કહી દે. આપણે કંઈક કહીએ ને છોકરા બેટા આમ કરતો તો છોક એને મા બાપ જ ના પાડી દે, એ અમારે આવો જ છે. એટલે પણ એવું તમે કેમ આવું બોલો છો ભલા માણસ? ભલે એ ગમે તેવો હોય, એ કરે કે ન કરે, પણ આપણી ફરજ છે કે આપણે હાથ પકડીને કરાવડાવીએ. હા કે ના? બોલો જોરથી, હા કે ના? હા. ઘણા તો શું કરે, પોતે જ નક્કી કરી લે કે એ આમ છે, એ નહીં કરે ને તો જુવાન છે ને તો જુવાન તો નહીં આવે કથામાં. અરે તમે એકવાર કહીને તો જુઓ યાર. અને હા, જેવું તેવું ન કહો, તારે ટાઈમ હોય તો આવજે એમ નહીં, એમ કહો કે તારે આવવું પડશે બેટા, મારી સોગંદ છે. હર હર જોજો, ન આવે તો મને કહેજો કે મારી માએ મને કીધું છે. અરે વહુને લઈને આવશે, નહીં પરણ્યો હોય તો ક્યાંકથી ગોતીને લાવશે કે હાલ મારી માએ કીધું છે. હા હા, જેના છોકરા પરણ્યા ના હોય ને એને તો ખાસ કહેજો, એટલે લઈ આવે વહુ. હર હર ભોળા શંભુ.